વીસ સપ્ટેમ્બર અઢારસો સત્તાવનના રોજ ઈસ્ટ ઇન્ડિયા કંપનીએ દિલ્હી ઉપર કબજો કર્યો. વાસ્તવમાં આઠ એપ્રિલ અઢારસો સત્તાવનના રોજ મેરઠમાં મંગલ પાંડેના બલિદાનથી વિદ્રોહની ચિંગારી ફેલાઈ હતી. તે ટૂંક જ સમયમાં જ દેશને આઝાદ કરવાના પ્રયત્નોની જ્યોતિ બની ગઈ હતી. મેરઠ જેલથી શરૂ થયેલું આ આંદોલન ધીમે ધીમે દેશભરમાં ફેલાઈ ગયું. સૈનિકોએ સમગ્ર દેશમાં બ્રિટિશ શાસનનો અંત લાવવાનો નિર્ણય લીધો હતો. અંગ્રેજોને ભગાડ્યા પછી તેઓ છેલ્લા મુગલ શાસક બહાદુર શાહ ઝફરને શાસન સોંપવા માંગતા હતા. દસ મે અઢારસો સત્તાવનની રાત્રે મેરઠથી સૈનિકોનું એક જૂથ વહેલી સવારે ઘોડા ઉપર દિલ્હી પહોંચ્યું અને બહાદુર શાહ ઝફરને તેમના નેતા જાહેર કર્યા. દિલ્હી પર કબજો જમાવવાના સમાચાર આખા દેશમાં ફેલાતા જ બળવાનો સૂર વધુ તીક્ષ્ણ બનવા લાગ્યો. એ પછી ઈસ્ટ ઇન્ડિયા કંપનીએ ઘણા મોરચે ભારે હારનો સામનો કરવો પડ્યો. ભારતીયોને લાગવા માંડ્યું કે કંપનીનું શાસન હવે ખતમ થઈ જશે, પરંતુ આ બધું એટલું સરળ ન હતું. થોડા મહિનાઓ પછી અંગ્રેજોએ દિલ્હી ઉપર ચારેય બાજુથી પૂરી તાકાતથી હુમલો કર્યો, પરંતુ તેને ભારતીય સૈનિકોના જોરદાર પ્રતિકારનો સામનો કરવો પડ્યો. જો કે સૈનિકોની અવ્યવસ્થિત સેના સંયુક્ત બ્રિટિશ સૈન્ય સામે ટકી ન શકી હતી અને વીસ સપ્ટેમ્બરના રોજ બ્રિટિશ દળોએ ફરીથી દિલ્હી ઉપર કબજો કર્યો. આ પછી બહાદુર શાહ ઝફરના ત્રણ પુત્રને તેમની નજર સામે ગોળી મારી દેવામાં આવી. બાદમાં તેના પર કેસ ચાલવામાં આવ્યો હતો અને આજીવન કેદની સજા ફટકારવામાં આવી હતી. બહાદુર શાહ ઝફરને સાત નવેમ્બર અઢારસો બાસઠના રોજ રંગૂન બર્માની જેલમાં અવસાન થયું હતું. વીસ સપ્ટેમ્બર બે હજાર ચારના રોજ ભારતીય અવકાશ સંશોધન સંસ્થા ઇસરોએ શ્રીહરિકોટાના સતીશ ધવન સ્પેસ સેન્ટરમાંથી જીસેટ થ્રી લોન્ચ કર્યું. જીસેટ થ્રી એ શૈક્ષણિક ઉપગ્રહ તરીકે પણ ઓળખાય છે. તે ડિસ્ટન્સ ક્લાસરૂમ એજ્યુકેશન માટે શિક્ષણ ક્ષેત્રે શરૂ કરવામાં આવ્યું હતું. તે ભારતનો પ્રથમ સમર્પિત શૈક્ષણિક ઉપગ્રહ હતો, જે શિક્ષણ ક્ષેત્રે સેવા આપવા માટે બનાવવામાં આવ્યો હતો. જીસેટ થ્રીને ઓગણપચાસ મીટર ઊંચા જીએસએલવી દ્વારા લોન્ચ કરવામાં આવ્યું હતું. જીસેટ થ્રીનું વજન એક હજાર નવસો પચાસ કિલોગ્રામ હતું. જીસેટ થ્રીએ સાંજે ચાર વાગીને એક કલાકે શ્રીહરિકોટાથી ઉડાન ભરી હતી. ઉપગ્રહને લિફ્ટ ઓનની લગભગ સત્તર મિનિટ પછી જી જીટીઓમાં સફળતાપૂર્વક તૈનાત કરવામાં આવ્યો હતો. સમય જતાં સપ્ટેમ્બર બે હજાર દસમાં એજ્યુસેટને રદ કરવામાં આવ્યું હતું અને તેને કબ્રસ્તાન ભ્રમણકક્ષામાં મોકલવામાં આવ્યું હતું.
વીસ સપ્ટેમ્બર ઓગણીસો બત્રીસના રોજ ગાંધીજીએ જાતિ ભેદભાવના વિરોધમાં આમરણાંત ઉપવાસ શરૂ કર્યા. પુણેની યરવાડા જેલના તેમના સેલમાં મોહનદાસ કરમચંદ ગાંધીએ જાતિના આધારે ભારતની ચૂંટણી પ્રણાલીને અલગ કરવાના બ્રિટિશ સરકારના નિર્ણયના વિરોધમાં ભૂખ હડતાલ શરૂ કરી. તે સમયે ગાંધીજી સવિનય અસહકાર ચળવળને કારણે જેલમાં હતા. આ સમય દરમિયાન ગાંધીજીએ જાહેરાત કરી હતી કે તેઓ નવા ભારતીય બંધારણના બ્રિટિશ સમર્થકોનો વિરોધ કરવા માટે આમરણાંત ઉપવાસ શરૂ કર્યા છે, જેને દેશના સૌથી નીચલા વર્ગ અસ્પૃશ્ય તરીકે ઓળખાતા સિત્તેર વર્ષની મુદત આપી હતી. પોતાનું અલગ રાજકીય પ્રતિનિધિત્વ. ગાંધીજી માનતા હતા કે આ ભારતના સામાજિક વર્ગોને કાયમી ધોરણે વધુ વિભાજિત કરશે. વીસ સપ્ટેમ્બર ઓગણીસો બત્રીસના રોજ ગાંધીજીએ આમરણાંત ઉપવાસ શરૂ કર્યા. તેમને મળેલા જાહેર સમર્થન બાદ બ્રિટિશ સરકારે ઉચ્ચ જાતિના ભારતીયો અને અસ્પૃશ્યો વચ્ચેના કરારોની વચ્ચે શરતોને સ્વીકારીને અલગ થવાનો નિર્ણય પાછો ખેંચી લીધો. ગાંધીજીના ઉપવાસ છ દિવસ પછી સમાપ્ત થયા હતા. વીસ સપ્ટેમ્બર પંદરસો ઓગણીસના રોજ ફર્ડિનાન્ડ મેગેલને બોટ દ્વારા પૃથ્વીની યાત્રા શરૂ કરી. તે પોર્ટુગીઝ સંશોધક અને નાવિક હતો. મેગેલન પેસિફિક મહાસાગરને પાર કરનાર પ્રથમ યુરોપિયન અને બોટ દ્વારા વિશ્વની પરિક્રમા કરનાર પ્રથમ વ્યક્તિ હતા. મેગેલનની યાત્રાએ સાબિત કર્યું કે પૃથ્વી ગોળ છે. ચારસો એંશીમાં પોર્ટુગલમાં જન્મેલા ફર્ડિનાન્ડ મેગેલને વિશ્વના ઘણા ભાગોની મુલાકાત લીધી. પંદરસો પાંચમાં નૌકાદળમાં જોડાયો. પંદરસો તેરમાં ઘાયલ થતાં તેને નોકરી ગુમાવી. આ પછી સ્પેનના રાજા માટે કામ કરવા ગયા. ફર્ડિનાન્ડ મેગેલન પછી મેગેલનની સમુદ્રયાનમાંથી વાસ્તવમાં સફર કરનાર પ્રથમ વ્યક્તિ બન્યા હતા. તેથી જ તેનું નામ તેમના નામ પરથી રાખવામાં આવ્યું હતું. પૃથ્વીની આસપાસ પ્રથમ ભ્રમણકક્ષા વીસ સપ્ટેમ્બર પંદરસો ઓગણીસના રોજ શરૂ થઈ અને પંદરસો બાવીસમાં સમાપ્ત થઈ. સ્પેનના રાજા ચાર્લ્સ પાંચમાને આ સફરનું નેતૃત્વની શરૂઆતમાં મેગેલન દ્વારા કરવામાં આવ્યું હતું, પરંતુ સત્યાવીસ એપ્રિલ પંદરસો એકવીસના રોજ ફિલિપાઇન્સમાં તેની હત્યા કરી દેવામાં આવી, જે બાદ બાકીના ખલાસીઓએ યાત્રા પૂર્ણ કરી. આખરે હયાત કેપ્ટન જુઆન સેબેસ્ટિયન ડી એક્લોનોનું નેતૃત્વ હેઠળ આ યાત્રા સફળતાપૂર્વક પૂર્ણ થઈ હતી. એની બેસન્ટનું અવસાન વીસ સપ્ટેમ્બર ઓગણીસો તેત્રીસના રોજ થયું. તે એક અગ્રણી બ્રિટિશ સમાજવાદી અને થિયોસોફિસ્ટ હતી. એની બેસન્ટનો જન્મ એક ઓક્ટોબર અઢારસો સુડતાળીસના રોજ લંડનમાં થયો. શરૂઆતથી જ બેસન્ટનો ધ્યેય ગરીબોને રોજગાર, જીવનની સારી સ્થિતિ અને યોગ્ય શિક્ષણ આપવાનો હતો. બેસન્ટ અઢારસો નેવુંમાં હેલેના બ્લાવત્સ્કીને મળવા માટે પછી થોડા વર્ષો પછી થિયોસોફિકલ સોસાયટીના સભ્ય બન્યા. થિયોસોફિકલને લાગતા કામના સંદર્ભમાં તેને ભારતનો પ્રવાસ શરૂ કર્યો. ઓગણીસો સાતમાં તે થિયોસોફિકલ સોસાયટીના પ્રમુખ બન્યા, જેનું આંતરરાષ્ટ્રીય મુખ્ય મથક ચેન્નઈમાં આવેલું છે. બેસન્ટ ભારતીય રાષ્ટ્રીય કોંગ્રેસમાં જોડાઈને ભારતીય રાજકારણમાં પણ પ્રવેશ્યા. ઓગણીસો ચૌદમાં જ્યારે પ્રથમ વિશ્વયુદ્ધ ફાટી નીકળ્યું ત્યારે તેમણે ભારતના હોમ રૂલ લીગ શરૂ કરવામાં મદદ કરી હતી. આ પછી ઓગણીસો સત્તરના અંતમાં તે ભારતીય રાષ્ટ્રીય કોંગ્રેસના પ્રથમ મહિલા અધ્યક્ષ બન્યા. ભારતમાં રહીને તે એની બેસન્ટે સંપૂર્ણ ભારતીય બની ગઈ હતી. તે ગાંધીજીના અભિન્ન સાથી બની ગયા અને તેમની સાથે દરેક ચળવળમાં સક્રિયપણે તેમણે ભાગ લીધો હતો. અમેરિકામાં વીસ સપ્ટેમ્બર બે હજાર અગિયારના રોજ ન પૂછો નીતિનો અંત આવ્યો. યુએસ લશ્કરી સેવામાં ગે અને લેસ્બિયનને પૂછશો નહીં, કહો નહીં પ્રતિબંધિત છે. આ નીતિ એકવીસ સપ્ટેમ્બર ઓગણીસો ત્રાણુંના રોજ ક્લિન્ટન વહીવટી દરમિયાન જારી કરવામાં આવી હતી અને તે અઠ્યાવીસ ફેબ્રુઆરી ઓગણીસો ચોરાણુંથી સપ્ટેમ્બર વીસ, બે હજાર અગિયાર સુધી અમલમાં હતી. આ નીતિ ખુલ્લેઆમ ગે વ્યક્તિને લશ્કરમાં સેવા આપવા ઉપર પ્રતિબંધ મૂકવામાં આવ્યો હતો. આ અધિનિયમે કોઈપણ ગે અથવા લેસ્બિયન વ્યક્તિ યુનાઇટેડ સ્ટેટ્સ સશસ્ત્ર દળમાં સેવા આપતી વખતે તેમની જાતીય અભિગમને જાહેર કરવા અથવા તો લગ્ન અથવા અન્ય પારિવારિક લાક્ષણિકતાઓ સહિત કોઈપણ સમલિંગી સંબંધો વિશે બોલવા ઉપર પ્રતિબંધ મૂકવામાં આવ્યો હતો. આ અધિનિયમ મુજબ લશ્કરી સેવાના સભ્યો કે જેમણે જાહેર કર્યું હતું કે તેઓ સમલૈંગિક છે તેઓ સેવામાંથી છૂટા થવાને પાત્ર હતા. બે હજાર અગિયારમાં ઓબામા વહીવટીતંત્રએ પૂછો નહીં, કહો નહીં નીતિને સમાપ્ત કરી હતી. વીસ સપ્ટેમ્બર ઓગણીસો તોતેરના રોજ બિલી જીન કિંગે ભૂતપૂર્વ વિશ્વ નંબર વન પુરુષ ખેલાડી બોબી રિગ્સ તરફથી પડકાર સ્વીકારીને બેટલ ઓફ the સિક્સીસ મેચમાં તેને હરાવીને એક ઉત્તમ ઉદાહરણ સમર્પિત કર્યું હતું. તે સમયે બોબી રિગ્સ પંચાવન વર્ષના હતા. તે દરેક જગ્યાએ કહેતા હતા કે મહિલાઓની રમત પુરુષોની રમત કરતાં હલકી ગુણવત્તાની હોય છે. તેણે દાવો કર્યો હતો કે આ ઉંમરે પણ તે કોઈપણ મહિલા ખેલાડીને હરાવી શકે છે. તેર મે ઓગણીસો તોતેરના રોજ રિગ્સે મહાન મહિલા ટેનિસ ખેલાડી માર્ગરેટ કોર્ટને પડકાર આપી અને તેને હરાવી હતી. જે બાદ બોબી રિગ્સે તત્કાલીન શ્રેષ્ઠ મહિલા ખેલાડી બિલી જીન કિંગ્સને પડકાર ફેંક્યો હતો. કિંગ્સે શરૂઆતમાં તેની અવગણના કર્યા પછી તેનો પડકાર સ્વીકાર્યો. બિલી જીન કિંગે બેટલ ઓફ સિક્સીસ મેચમાં બોબી રિગ્સને સીધા સેટમાં six four, six three, six થ્રીથી હરાવીને તેના ગૌરવને તોડી પાડ્યું હતું. તેની ટેનિસ કારકિર્દી દરમિયાન અને પછી કિંગ્સે મહિલાની સમાનતાની હિમાયત કરી હતી અને પુરુષો અને મહિલા ખેલાડીઓ માટે સમાન ઇનામની રકમ માટે તેઓ લડ્યા હતા.